દ્વારકાધીશ. થઈ જાય પાછો એક નવો વ્લોગ. જય મા હર્ષદ. તારીખ સત્તર છ બે હજાર ચોવીસ. કરો બધા હર્ષદના દર્શન. જય મા હર્ષિદા, જય મા હર્ષદમાં. સરસ ધામ છે મા હર્ષદનું અને આ કલ્યાણપુર તાલુકાની અંદર આવે છે, દેવભૂમિ દ્વારકાની અંદર આવે છે. મા હર્ષદનું મંદિર છે. અંદર ફોટો પાડવાની મનાઈ છે, છતાં પણ આપણે બહારથી વિડીયો ઉતાર્યો છે અને અંદર માનો ફોટો પણ આવશે. અને સરસ મજાની આ બજાર છે, કાંઈ ના ઘટે. જય મા હર્ષિતા, જય મા હર્ષદ, જય મા ભગવતી, જય મા હર્ષિદા, જય મા હર્ષિદા. સરસ જગ્યા છે હો મા હર્ષદ માની, કાંઈ ના ઘટે. જબરજસ્ત વિશાળ પાર્કિંગ છે અને કાંઈ ના ઘટે. ઓલી બાજુ દરિયાકાંઠો પણ સરસ છે, સિદ્ધનાથ મહાદેવનું મોટું મંદિર છે અને અહીંયા મા હર્ષદનું એક ખરેખર મોટું ધામ છે. ખરેખર અહીંયા આવો એટલે અહીંયા આરતીનો લાભ લેવો, કેમ કે અહીંયા આરતીનું મહત્ત્વ બહુ સારું છે. જય મા હર્ષિદા. હર્ષદથી થોડાક એક જ કિલોમીટર બહાર નીકળતા સરસ મંદિર છે, અર્ધ અર્ધનારેશ્વર શ્રી ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ. કાંઈ ના ઘટે. શિવશંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા સરસ મજાનો બીચ છે, છોકરાઓ માટે સરસ મજા આવે એવી જગ્યા છે. વરસાદનો કરંટ પણ ઘણો છે દરિયાની અંદર, દરિયો પણ ડોરો દેખાય છે અને વરસાદનું પણ ટાઈમ થઈ ગયો છે, એટલે વરસાદ ભાઈ પણ હવે આવી જશે. જય મહાદેવ, જય દ્વારકાધીશ. યુટ્યુબની અંદર મારી ચેનલ છે જય દ્વારકાધીશ વ્લોગ એન્ડ ચેનલ, તમારે એ પણ જોવો, એની અંદર પણ આ મારો વિડીયો છે. અને ફેસબુકની અંદર જાડેજા ભરતસિંહ, એની અંદર પણ આ મારો વિડીયો બનાવેલ છે અને મારા પેજને ફોલો કરવું. જય દ્વારકાધીશ. આવો, અમારો હેતુ એક માત્ર તમને દેવદર્શન કરાવવાનો જ અમારો હેતુ છે, બરાબર? જય મા હર્ષિદા. લાઈક કરવું હો અને મજા આવે તો શેર કરવું અને ઈચ્છા થાય તો સબસ્ક્રાઈબર કરવું. જય મા હર્ષિદા. જય મા હર્ષિદા.